જય શ્રી રામ મિત્રો, કેમ મજામાં જશો? મજામાં ન હોય તો આપણા બ્લોગ જોતા રહ્યો. તો આજ આપણે આવી ગયા હતા ફટાફટ ગાડીમાં ગેસ પુરાવવા માટે, કારણ કે આપણે જવાનું છે બહાર ફરવા માટે. તો ચાલો ફટાફટ ગાડી ફૂલ કરાવી નાખીએ અને પછી આપણે પણ થવું પડશે ને રેડી, કારણ કે ચા પીને આપણે હાલવાનું છે હવે રખડવા માટે. તો આપણે ફટાફટ ચા લઈ લીધી છે અને આપણી સાથે છે આજ તો 5-6 મિત્રો, કારણ કે આજે આપણે જવાનું છે બહાર મોજ કરવા માટે. તો ચાલો, તો આપણે ફટાફટ નીકળી ગયા. તો સવારે હતો વરસાદ, તો વરસાદના હિસાબે ગારો થઈ ગયો હતો ને પછી અમે નાખી દીધી ગાડી ગારામાં અને જેમ તેમ કરીને ગારામાંથી ગાડી કાઢવાની છે, કારણ કે જે આપણે ઘણી મોજ તો કરવાની જ બાકી જ છે. તો અહીંથી આપણે શરૂઆત થઈ ગઈ છે હવે. તો ચાલો, અને રસ્તામાં અડધે પહોંચી ગયા તો ત્યાં ચાલુ થઈ ગયો તો વરસાદ, તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે અને મોજ મજા કરતા જઈએ, બધા ભાઈબંધ વાતો કરતા જઈએ અને ફૂલે ફૂલ લોકેશન મસ્ત મસ્ત જોતા જઈએ છીએ. અને જોતા જોતા ક્યારે ખબર પડી ગઈ કે જુનાગઢ આવી તો આપણે ટ્રાફિક તો ન રહે, કારણ કે હવે બની રહ્યો છે નવો પુલ. નવા પુલનું કામ ચાલુ હતું તો આપણે જેમ તેમ કરીને ટ્રાફિક સોલ્વ કરીને આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ, કારણ કે જવાનું છે આપણા ડેસ્ટિનેશન. ડેસ્ટિનેશન તમને તો કંઈ ખબર નહીં હોય. પછી તો ભાઈબંધે કરી દીધી પબજી ચાલુ અને માનવભાઈએ કરી દીધા ગીત ચાલુ અને દેવનભાઈ સ્ટેરિંગ ઉપર બેઠા છે અને બાજુમાં ભાઈ બેઠા છે અને પાછળ મારા મિત્ર બે બેઠા છે. અમે બધા હવે નીકળી તો ગયા જ છીએ મોજ કરવા માટે. તો ચાલો, તમારે પણ મોજ કરવી હોય તો મારી સાથે. અને રસ્તામાં પછી ટ્રેક્ટર ને બધું જોતા જોતા ક્યારે આવી ગયું ડેમ ખબર ન પડી. તો ડેમ જોતા જોતા આપણે ફટાફટ ગાડી ચાલુ જ છે, બધી બાજુના નજારા જોતા જાય છે. અને પછી થોડાક આગળ હેલા તો પધારોમાં આપણે પહોંચી ગયા નાસ્તો કરવા માટે, કારણ કે આપણે સવારના નીકળ્યા છીએ તો આપણે બધા ભાઈબંધને નાસ્તો કરવો પડશે. તો ચાલો.
આવું નાસ્તો કરવા ઉભા રહ્યા હતા, કરી લીધો હે. કે મોટા જો હવે હમણાં જાય થોડીક વારમાં. અને આપણે એનો મોબાઈલ ગોતે. અને આમ જો 3 સિગરેટના બોક્સ એની આગળ. પેલા એક ખોવાઈ ગયું ને પાછું બીજું ખોવાઈ ગયું ને પાછા ત્રણે ત્રણ ગોઈતા હે. ફૂલ બાકા ચીકી કરે હે. હા માનવભાઈ, માન મિલા ને બોક્સ.
દેવરાજભાઈ લાવો ને ફોન યાર, હવે બાકી હું ઠેકડો મારી દઈશ. ફોન લાવો ને યાર, મારે મેસેજ આવતા હોય કોકના ઘરનો.
આ દેવતા મારું ઘર ભાંગ્યા ભાઈ.
અને મિહિરભાઈ જો સિગરેટ રાખી સ્નેપ નાખે છે કે આપણે બધાને બતાવીએ અમારી આગળ ત્રણ ત્રણ છે એમ નહીં.
Hello guys, love you.
શું કે મિહિરભાઈ?
આ છોકરો કોઈને ગમતો હોય તો આ પાડી દે.
જય શ્રી કૃષ્ણ. મેં ચાલુ કર્યું.
પછી તો જેમ જેમ જુનાગઢ નજીક આવતું જાય એમ એમ લોકેશન મસ્ત મસ્ત થતા જાય, બંને બાજુ ઝાડવા વાળી લીલોતરી. પછી તો અમારા મનોભાઈ ઉતારવા માંડ્યા વિડીયો અને ફટાફટ અમારા રસ્તામાં ઘણા બધા મંદિર આવતા હતા, તો આપણે બધી જગ્યાએ તો ઊભું રહે એમ નહોતું, તોય આપણે વિડીયોમાં જેટલું કવર થાય એટલું કરી દઈશું. તો ચાલો ફટાફટ મળીએ જુનાગઢમાં, તમને પણ અમે દર્શન કરાવી દઈશું. તો ચાલો. પછી તો અમે ગેટેથી અંદર એન્ટર લીધી તો આપને દેખાઈ ગયા કૃષ્ણ ભગવાન અને હાથી ને ઘોડો ને એવી બધી શિલ્પકલા અને મહાદેવની મૂર્તિ ને એવું બધું એટલે દેખાઈ ગયું. અને પછી આગળ જોયું ત્યાં બીજો ગેટ દેખાઈ ગયો, તો આપને નકરા ગેટ જ દેખાય છે હજી તો. હજી તો આપણે જુનાગઢની અંદર એન્ટર થયા છીએ ત્યાં જ આપણે બે ગેટ દેખાઈ ગયા છે અને હવે દેખાણો ત્રીજો ગેટ. તો ચાલો ફટાફટ જુનાગઢમાં હવે ચોથો ગેટ જોઈ લઈ, પછી તમને કરાવશું મોજે મોજ. અને પછી વહી ગયું પાછળ સક્કરબાગ, અને સક્કરબાગથી આપણે આગળ આવી ગયા છીએ અને આપણે વરીને હવે જવાનું છે જુનાગઢ. અને પછી તો તમારા ભાઈએ જોઈ લીધી રાજકોટ વાળી તરફવાન હોટલ જુનાગઢમાં. અને પછી આપણે રોકાવાનો ટાઈમ તો હતો નહીં, તો આપણે રૂમ તો કાંઈ લીધો નથી અત્યારે જુનાગઢ જઈને. તો ચાલો આપણે પાછા જુનાગઢ તરફ રવાના થઈએ. તફનમાં તો આપણે જવાનું નથી કંઈ.
પછી તો આપણે દેખાઈ ગયું દામોકુંડ, અને દામોકુંડ તો આપણે વર્તે ખેલે જવાનું છે, તો અત્યારે તો દેખાડશે નહીં, તો વર્તે ખેલે દેખાડશું. તો ચાલો ફટાફટ આપણે જવાનું છે જુનાગઢ. તો ફટાફટ નાલામાંથી આપણે ગાડી કાઢવાની છે. તો બધા તૈયાર થઈ જાજો નાલું જોવા માટે, કારણ કે તમે તો કોઈ નાલું જોયું નહીં હોય. હાલો તમને બતાવી દઉં નાલું. પછી તો આપણે ફાઇનલ આપણો ગેટ દેખાઈ ગયો છે ભવનાથ જુનાગઢ વાળો. તો આપણે ભવનાથના ગેટની અંદર એન્ટ્રી લઈ લેવાની છે. હટાહટ પ્રવેશ દ્વાર આવી ગયો છે આપણો. તો ચાલો. તો આપણે જુનાગઢમાં એન્ટ્રી લઈ લીધી છે અને ફટાફટ ગાડી પાર્ક કરી નાખી, કારણ કે આપણે ચડવાનું છે ગિરનાર. તો આપણે જો ફટાફટ ગિરનાર ઝૂમ કરીને તમને બતાવી દઈએ અને પછી બતાવશું આગળ જઈને. તો હું, દેવેનભાઈ અને મિહિરભાઈ અને દેવરાજભાઈ ચારે ચાર આવતા થઈ ગયા છે. માનવભાઈ અને બબુભાઈ બે આગળ આવેલા ગયા છે. તો ચાલો તમને પણ અમારી સાથે કરાવી દઈશું દર્શન. પછી તો અમારા દેવનભાઈની માનતા હતી, તો દેવનભાઈને બધા બેસી ગયા દર્શન કરવા માટે. દર્શન કરીને પછી જવાનું હતું આમ નીચે કૂવો જોવા માટે, કારણ કે આપણા બે ભાઈબંધ તો અહીંયા પહોંચી જ ગયા છે. તો આપણે હવે ધીમે ધીમે અહીંયા જવું પડશે એની આગળ. તો એ બે જણા તો જો અહીંયા ઊભા છે ને હું, દેવનભાઈ ને દેવરાજભાઈને હવે દર્શન કરીને પછી જાય છે નીચે કૂવો જોવા માટે. તો ચાલો અમારી સાથે તમને પણ બતાવી દઉં કૂવો જુનાગઢની અંદર. બહુ ઊંડો કૂવો છે અને અમારા મિહિરભાઈને એમ બધા જો ફટાફટ જોવા પહોંચી ગયા છે. મિહિરભાઈ તો કે મારો ફોટો પાડ. મેં કીધું કાંઈ વાંધો ના, હાલો હમણાં પાડી દઈ. મેં કીધું.
પછી સારા એવા ફોટોશૂટ કરી નાખ્યા અને વિડીયો ઉતારી લીધા અને પછી આપણે નીકળી ગયા બારે. તો ચાલો, તમને પણ અમે બારે જઈને હવે ક્યાં જાય છે તે બતાવી દે, કારણ કે અમારે ઉપર તો જવાનું.
લેયર છે.
હટાહટી ઉતરીને આવી ગયા ગાડીમાં, હવે જવાનું બીજી.
ગરમી.
ફૂલ ગરમી હો.
જોજનભાઈ.
આમ બધા જો કેવી માનો ભાઈ, ગરમી કેવી?
ભાઈ, રેગાડા ઉતરી, રેગાડા ઉતરી. આપણને તો એવું હતું કે જુનાગઢમાં વરસાદ હશે, પણ અહીંયા આવીને ગરમીમાં રેજ થઈ ગયા.
આયુ કાંઈ યાદ માંડવા માંડવા હતા.
અને પછી તમે પૂછી કે દામોકુંડ, કારણ કે બહુ ગરમી હતી તો ફટાફટ આપણે જવાનું છે દામોકુંડમાં હાથ પગ ધોવા માટે. તો ચાલો, હાથ પગ ધોઈને આપણે પિતૃને પાણી પીવડાવી દઈએ. અને આ બાજુ આપણે નરસિંહ મહેતા છે અને આનો ઇતિહાસ એવો છે કે અહીંયા આપણે કૃષ્ણ ભગવાનના મિત્ર એટલે કે સુદામા ભગવાન, સુદામા ભગવાનના પણ અહીંયા આપણે અસ્થિ વિસર્જન કરવામાં આવ્યા હતા. તો ચાલો, ફટાફટ હાથ પગને એવું બધું ધોઈ નાખી અને હજી આપણું ડેસ્ટિનેશન તો બાકી જ છે, તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. તો ચાલો. અને ભાઈ, જુનાગઢથી આપણે બહાર નીકળી ગયા અને આપણે લાગી હતી ભૂખ, તો આપણે ફટાફટ નાસ્તો કરવા માટે પહોંચી ગયા છીએ. અને આ બાજુ દેવરાજભાઈ અને દેવનભાઈ બંને ઊભા છે, પાન ખાય છે બંને ભાઈ, કારણ કે આપણે નાસ્તો કરી લઈએ પછી આપણે પાન ખાવાનું જ છે. તો ચાલો, અને નાસ્તો ને એવું કરીને હજી ઊભા થયા તો ચાલુ થઈ ગયો તો ધીમો ધીમો વરસાદ. અને વરસાદ જોતા જોતા આપણે જવાનું છે પાણી આવી. તો વચ્ચે આપણે દેખાઈ ગયું ડેમ. અને અહીંયા તો બહુ વરસાદ હતો તો છલકાઈ ગયો ડેમ. અને થોડાક આગળ વધ્યા તો આપણે દેખાઈ ગયો બીજો ડેમ. તો ડેમ જોતા જોતા આપણે જવાનું છે હવે મેલડીમાના મંદિરે. તો ચાલો, ફાઇનલીમાં આપણે પહોંચી ગયા હતા પંચના દેવી નાકાવાળા મેલડીમાના મંદિરે. તો ચાલો, હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. તો ચાલો મારી સાથે અંદર. આપણે અંદર મંદિરની અંદર પહોંચી ગયા છે અને આ બાજુ ભાઈ નારિયેલ વગેરે છે અને મારા દેવનભાઈને બધા દર્શન કરવા બેઠી ગયા છે. તો તમે પણ કરી લો અમારી સાથે દર્શન. તો ચાલો, અને પછી તો ગાડીમાં પાછું ખાલી થઈ ગયો તો ગેસ, તો આપણે હું દેવનભાઈને બધા ગેસ પુરવા ઊભા રહી ગયા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો કેવો લાગ્યો બતાવી જજો.